Hello and welcome to preparation for competitive exams. Gujarat સરકાર દ્વારા લેવાતી વિવિધ પરીક્ષાઓ માટે કરંટ અફેર્સની આપણે આ ચેનલ ઉપર ચર્ચા કરતા હતા. એમાં બે પ્લેલિસ્ટ બનાવેલા છે. એક પ્લેલિસ્ટ એવું છે જે મેઇન્સ પરીક્ષામાં અથવા તો એનાલિટિકલ પ્રશ્નો પૂછાય એને ટેકલ કરવામાં મદદ કરી શકે. એક ડેડિકેટેડ પ્રિલિમ માટેનું પ્લેલિસ્ટ બનાવેલું છે, જે આપણને ખ્યાલ છે કે ગુજરાત સરકાર દ્વારા લેવાતી ક્લાસ વન ટુથી લઈને ડીવાયએસઓ કે સપ્ટેમ્બર મહિનામાં આવનારી નાયબ મામલતદારની પરીક્ષા હોય કે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા હોય, વર્તમાનમાં જ ઘોષિત થયેલી તલાટીની પરીક્ષા હોય, આવી વિવિધ પરીક્ષાઓની પ્રિલિમ પરીક્ષામાં સીધું જ કામ લાગી શકે એવું એક પ્લેલિસ્ટ છે. એક એનાલિટિકલ છે. એનાલિટિકલમાં બે લેક્ચર છે. આજે આપણો આ ત્રીજો લેક્ચર છે એ સિરીઝમાં. પ્રિલિમમાં એક છે, પ્રોબેબલી આવતીકાલે એક બીજો લેક્ચર જોડાશે. જે લોકો આજે પહેલી વખત ચેનલ સાથે જોડાયા હોય એ લોકોને આ લેક્ચરના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બંને પ્લેલિસ્ટની લિંક મળી રહેશે. તો આશા છે જે લોકો પહેલી વખત જોડાણા હોય એ લોકો પાછળના લેક્ચર પણ જોવે. આજે આપણે ડિસ્કસ કરવાના છીએ આરબીઆઈએ સરકારને પૈસા આપ્યા એટલે ન્યૂઝ બની ગઈ. તો હિન્દુએ લખેલું છે કે R B I to pay government record dividend for of rupees two point six nine lakh crore for the financial year twenty twenty five. Record એટલે આજ સુધી આટલા બધા પૈસા ક્યારેય નથી આપ્યા. ભારત સરકારના પોતાના બજેટ એસ્ટિમેટ કરતાં વધારે પૈસા ચૂકવ્યા છે. તો કેવી રીતે ચૂકવ્યા, શું છે, શું મિકેનિઝમ છે, પૈસા ચૂકવવા લીગલ છે કે નહીં, કેટલા ચૂકવવા, ચૂકવવા માટે કેવા પ્રકારની વ્યવસ્થા વપરાય છે, આ દરેક વસ્તુની ડિટેલમાં આપણે ચર્ચા કરીશું. એક સીઆરબીની અંદર પણ ચેન્જ કરવામાં આવ્યો છે, તો જેને કન્ટિન્જન્ટ રિસ્ક બફર એવો શબ્દ વપરાય છે. એ સીઆરબી પહેલાં છ પર્સન્ટ હતો, હવે વધારીને સેવન પોઈન્ટ ફાઇવ સુધી લઈ જવામાં આવ્યો છે. તો એ શું છે એની વિશે વાત કરીશું, એનો ઇતિહાસ શું રહ્યો છે, કેટલો કેટલો કેટલા કેટલા સમયમાં બદલાણો છે વગેરે વિશે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ આપણને ધ્યાનમાં આવે કે આરબીઆઈના વર્તમાન ગવર્નર જે છે સંજય મલ્હોત્રા, જે ફાઇનાન્સ સેક્રેટરી કે રેવન્યુ સેક્રેટરી એવા કોઈ પોઝિશન ઉપર હતા, મૂળ પોતે આઈએએસ ઓફિસર હતા, એ અત્યારે આપણા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર છે. એમની અધ્યક્ષતામાં Central Board of Directors of the આરબીઆઈની છસો ને સોળમી બેઠક રિસેન્ટલી મળી અને એ બેઠકમાં મહત્ત્વના બે નિર્ણયો લેવાના. શું બે મહત્ત્વના નિર્ણયો લેવાના? પહેલો કે ભારત સરકારને વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બે લાખ અડસઠ હજાર પાંચસો ને નેવું પોઈન્ટ ઝીરો સાત કરોડ સરપ્લસ અથવા તો ડિવિડન્ડ, બંને શબ્દ વપરાય છે. કાનૂની શબ્દ સરપ્લસ છે પણ પોપ્યુલર શબ્દ ડિવિડન્ડ છે. તો ડિવિડન્ડ કેમ ન કહેવાય એ પણ જોઈએ. પણ તમને બધા છાપામાં, ન્યૂઝમાં, ઇવન પીઆઈબીના પણ ઘણા ન્યૂઝમાં ડિવિડન્ડ શબ્દ ધ્યાનમાં આવશે. બીજો નિર્ણય હતો કન્ટિન્જન્ટ રિસ્ક બફર, જે ચાર પોઈન્ટ પાંચથી સાત પોઈન્ટ પાંચ વચ્ચે રાખવાનું, આવો નિર્ણય કરાણો. એટલે આ નિર્ણય થયો છે તો પૂર્વે પણ કંઈક અલગ હશે એ પણ ધ્યાનમાં આવશે.
હવે મેં જેમ લેક્ચરની શરૂઆતમાં કીધું હતું ને કે આ ખૂબ વધારે રૂપિયા કહેવાય ઓલમોસ્ટ, તો ભારત સરકારનું પોતાનું જે એસ્ટિમેટ હતું ને, અથવા તો ગયા વર્ષ કરતાં પહેલાં જોઈએ તો પ્રીવિયસ યર કરતાં સત્યાવીસ ટકા એક્સ્ટ્રા પૈસા ચૂકવા છે, એટલા માટે રેકોર્ડ શબ્દ વપરાણો છે. ભારત સરકારના પોતાના બજેટ એસ્ટિમેટમાં અંદાજે બે પોઈન્ટ છપ્પન લાખ કરોડ, ખૂબ મોટી અમાઉન્ટ હતી, ગયા વર્ષ કરતાં વધારે મોટી અમાઉન્ટ જ હતી, પણ આટલી બધી મોટી નહોતી. એટલે સરકારના પોતાના અનુમાન કરતાં વધારે પૈસા આરબીઆઈએ ચૂકવ્યા છે, એટલે ચિંતાના સ્વરો ઊભા થાય કે વાસ્તવિક સ્થિતિ શું છે, એ બધા પ્રશ્નો થાય. તો આ સંજય મલ્હોત્રા સાહેબ છે, જે વર્તમાનમાં આરબીઆઈના છવ્વીસમાં ગવર્નર છે. નોટ ઉપર એમની સાઇન ચાલે છે. એમણે સરકારને છ પોઈન્ટ ઓગણસિત્તેર લાખ કરોડ ઓલમોસ્ટ આપ્યા, એટલે જો પ્રાઇમ મિનિસ્ટર મોદી પણ એને થમ્સ બતાવે છે કે મજા આવી ગઈ. ઓલમોસ્ટ બે હજાર ઓગણીસથી આ વ્યવસ્થા ચાલે છે, પણ બહુ વધારે હિસ્ટ્રીમાં ન જોઈએ તો ફાઇનાન્શિયલ યર બે હજાર એકવીસમાં નવ્વાણું હજાર કરોડ ચૂકવ્યા હતા. આ બધા કરોડમાં સમજજો. પછી બે હજાર બાવીસમાં ડ્યુ ટુ કોરોના અને બધું થયું હતું એટલે ત્રીસ હજાર ત્રણસો ને સાત કરોડ જ ચૂકવ્યા હતા. પછી બે હજાર ત્રેવીસના ફાઇનાન્શિયલ યરમાં અમાઉન્ટ વધીને સત્યાસી થઈ. બે હજાર ચોવીસની અંદર રેકોર્ડ, બે હજાર ચોવીસમાં જ્યારે આટલા બધા પૈસા આપ્યા ને બે લાખ દસ હજાર આઠસો ને ચુમ્મોતેર હજાર કરોડ, ત્યારે ખૂબ ચર્ચા થઈ હતી કે આટલા બધા પૈસા આરબીઆઈ આપ્યા. તો ફાઇનાન્શિયલ યર બે હજાર પચીસમાં તો એ આંકડો પણ વધારી દીધો કે બે લાખ ઓગણસિત્તેર હજાર કરોડ રૂપિયા ચૂકવ્યા. તો પહેલું તો એવું છે કે કેવી રીતે ચૂકવ્યા, અથવા તો આ ડિવિડન્ડ શું છે, આરબીઆઈ કેમ પૈસા આપે છે? બીજો પ્રશ્ન છે કે આને ડિવિડન્ડ કહેવું કે કેમ, એ પણ એક પ્રશ્ન છે. તો પહેલાં સમજીએ કે ડિવિડન્ડ એટલે શું, જેને આપણે સરપ્લસ કહીએ છીએ. તો વાર્ષિક આરબીઆઈ પોતાના આકસ્મિક પરિસ્થિતિઓ અને વિવિધ પ્રકારના અનામત ભંડોળો રાખ્યા પછી જે પૈસા વધે છે એ સરકારને ટ્રાન્સફર કરે છે. ઉદાહરણ તરીકે આરબીઆઈ પાસે સો રૂપિયા છે, એમાંથી દસ રૂપિયા એ અનામત ભંડોળ રાખે કે કોઈ આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે. દસ રૂપિયાનું કોઈ અન્ય પ્રોવિઝન કરે કે એ ફોરેક્સ રિઝર્વ રાખે કે ગવર્મેન્ટ સિક્યુરિટી રાખે કે કોઈ પણ પ્રકારના બોન્ડ પરચેસ કરે. એની પાસે એંસી રૂપિયા વધ્યા, એમાંથી ચાલીસ રૂપિયાનો અન્ય કોઈ ખર્ચો છે તો આરબીઆઈ પાસે બીજા ચાલીસ રૂપિયા વધ્યા. આ બધા જ ખર્ચા બાદ કરતા વધેલા પૈસા છે ને એ આરબીઆઈ ભારત સરકારને ડિવિડન્ડના સ્વરૂપમાં આપે. શબ્દ વપરાય છે સરપ્લસ, પણ સમજવા માટે ડિવિડન્ડના સ્વરૂપમાં. સૌથી મહત્વની વાત સમજો, ભારત સરકારની કર વેરા સિવાયની જે આવક છે, જેને નોન ટેક્સ રેવન્યુ કહેવાય. એક હોય ટેક્સ રેવન્યુ, એમાં પણ બે પ્રકાર હોય કે ડાયરેક્ટ ટેક્સ હોય ઇનડાયરેક્ટ ટેક્સ હોય. આ સિવાયની જે રેવન્યુ છે એમાં સૌથી વધારે આવક જો કોઈ એક જગ્યાએથી થતી હોય ને તો એમાંની એક આરબીઆઈનું ડિવિડન્ડ છે. આપણે આગળ જોયું ને કે ભારત સરકારે પોતાના બજેટ પ્રોવિઝનમાં પણ બે લાખ બે લાખ પચાસ હજાર કરોડ સુધીની વ્યવસ્થા તો વિચારેલી હતી. ફોર્ચ્યુનેટલી એમને એક્સ્ટ્રા પૈસા મળી ગયા. તો નોન ટેક્સ રેવન્યુમાં સૌથી વધારે જો કોઈ અમુક જગ્યાએથી પૈસા મળતા હોય તો એમાં આરબીઆઈનું ડિવિડન્ડ પણ છે. આ બીજો પ્રશ્ન કે શું એને ડિવિડન્ડ કહેવું એ યોગ્ય છે કે કેમ? બધા કહે છે એટલે આપણે પણ કહીએ. વાસ્તવિક સુધી સ્થિતિ શું છે? તો એ માટે આપણને એ ખ્યાલ હોવો જોઈએ કે ડિવિડન્ડ શબ્દ કોની માટે વપરાય? તો ડિવિડન્ડ શબ્દ વપરાય છે કંપનીઓના જે શેર હોલ્ડર હોય અથવા કંપનીઓના જે માલિકો હોય અને કંપની કોઈ પ્રોફિટ કરે તો એ દરેક શેર હોલ્ડરને સરખા ભાગે વેચે ડિવિડન્ડના સ્વરૂપમાં. બહુ બેઝિક સરળ એક્સપ્લેનેશન આપું છું, ટેકનિકલ થોડુંક અલગ પ્રકારે થઈ શકે, એમાં ડિવિડન્ડના અલગ અલગ પ્રકારના સ્વરૂપો પણ હોય છે. તો ખરેખર ડિવિડન્ડ કેમ ન કહેવાય કે સરકારને નાણાં ટ્રાન્સફર કરવાને વાસ્તવિક સ્વરૂપમાં ડિવિડન્ડ એટલા માટે ન કહેવાય કારણ કે આરબીઆઈ કોઈ શેર ધારકો ધરાવતી કંપની નથી. એવું છે ખરા કે આરબીઆઈની અંદર મુકેશ અંબાણીનો ચાલીસ ટકા ભાગ છે અને રિમેનિંગ સાઠ ટકા ભાગ છે એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો છે, એવું તો નથી. આરબીઆઈ ટોટલ ભારત સરકારની જ શેર છે, બેંક છે. શેર શબ્દ પણ નથી વપરાતો. એવું પણ નથી આરબીઆઈમાં કે ગુજરાત સરકારનું થોડું ઘણું કામ કરતી હોય અથવા ગુજરાત સરકારની માલિકી હોય, મહારાષ્ટ્ર સરકારની માલિકી હોય, એવું તો છે નહીં. એ ભારત સરકાર માટે જ કામ કરતી બેંક છે. એટલે જો એમાં કોઈ શેર હોલ્ડર નથી તો એની માટે ડિવિડન્ડ શબ્દ પણ વપરાય નહીં. પણ પોપ્યુલર કન્ટેક્સમાં ડિવિડન્ડ શબ્દ વપરાય છે તો આપણે પણ વાપરીશું. મૂળ એ જે સરપ્લસ પૈસા વધે છે ને એ ભારત સરકારને આપે છે. કેમ? તો સરકારની તો બેંક છે, સીધી વાત છે. બેંક શું છે? ફૂલ સર્વિસ કેન્દ્રીય બેંક છે, ફૂલ સર્વિસ કરતી સેન્ટ્રલ બેંક છે. હવે સેન્ટ્રલ બેંકના કામ કેટલા હોય આરબીઆઈના, તો ડેડિકેટેડ આખો એક લેક્ચર થશે. છતાં પણ એ ફુગાવાને નિયંત્રિત કરે છે. ફુગાવાને નિયંત્રિત કરવાના એની પાસે કેટલા ટૂલ્સ છે? તો અમુક ટૂલ્સ હોય ક્વોન્ટિટેટિવ હોય, અમુક ક્વોલિટેટિવ ટૂલ્સ હોય, જેની વિશે આપણે ઇકોનોમિક્સમાં ભણ્યા જશું. ચલણી નોટ છાપે છે. એક રૂપિયાની નોટ અને સિક્કા સિવાય બધી જ નોટો આરબીઆઈ પોતે છાપે છે. બેન્કિંગ ક્ષેત્રનું નિયમન કરે છે. આપણને ખ્યાલ છે કે રેપો રેટ હોય, રિવર્સ રેપો રેટ હોય, માર્જિનલ સ્ટેન્ડિંગ ફેસિલિટી હોય, બેંક રેટ હોય, આ બધા જ પ્રકારના રેટો કોણ નક્કી કરે છે? આરબીઆઈ. પ્લસ દરેક પ્રકારના નિયમો દેશની અંદર રહેલી શેડ્યુલ કોમર્શિયલ બેંક જેટલી પણ છે, પ્રાઇવેટ, ગવર્મેન્ટ કે પબ્લિક સેક્ટરની, એ બધાનું નિયંત્રણ કોણ કરે છે? Reserve bank of India. એટલે એ કોઈ કંપની નથી કે ડિવિડન્ડ આપે, બરાબર. બીજું શું કામ કરે છે સૌથી મહત્વનું? તો ગવર્મેન્ટની બેંક કહેવાય. ભારત સરકારને કોઈ જગ્યાએ પૈસાની જરૂર પડે તો કોણ આપશે? આરબીઆઈ આપશે.
એવી જ રીતે રાજ્ય સરકારને જ્યારે પૈસાની જરૂર પડશે ત્યારે રાજ્ય સરકારને કોણ પૈસા ચૂકવશે? આરબીઆઈ ચૂકવશે. એટલે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને પણ આરબીઆઈ લોન આપતી હોય છે. ભારત સરકારની બેંક ગુજરાત સરકારને જરૂર પડી હોય તો એ પણ આરબીઆઈ પાસેથી પૈસા લઈ શકે. પ્રોવિઝન અલગ અલગ છે, કેવી રીતે પૈસા લઈ શકે, શું રેટથી પૈસા લઈ શકે, કેટલા સમયમાં પાછા આપવા પડશે. ઇકોનોમિક્સમાં આશા છે કે આપ સૌ ભણ્યા હશો. બીજો પ્રશ્ન એ ઊભો થાય, જે સામાન્ય રીતે ઘણા બધા લોકોએ ઊભો પણ કર્યો, કે આ પૈસા ટ્રાન્સફર કરવા એ લીગલ છે ખરા, વૈધાનિક છે ખરા, કોઈ એનો સ્ટેચ્યુટરી આધાર છે? તો છે આધાર. R B I Act nineteen thirty four, જેના આધારે ઓગણીસો ને પાંત્રીસમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ હતી, એનો સેક્શન ફોર્ટી સેવન પોતે એવું કહે છે કે ખરાબ, શંકાસ્પદ દેવા, સંપત્તિમાં અવમૂલ્યન, સ્ટાફમાં યોગદાન અને અન્ય ભંડોળોની જોગવાઈ કર્યા પછી નફાની બાકીની રકમ કેન્દ્ર સરકારને ચૂકવવામાં આવશે. બધા જ પ્રોવિઝન પછી. એટલા માટે જો મેં પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોએ પણ બે હજાર ઓગણીસમાં એક પ્રોવિઝન આપેલું, બે હજાર ને લગભગ વીસ સુધી કેટલા પૈસા આપ્યા એનું, એમાં આ સેમ આર્ટિકલનો ઉલ્લેખ કરેલો છે. આફ્ટર મેકિંગ પ્રોવિઝનથી લઈને તમે વાંચશો તો તમને ધ્યાનમાં આવશે કે the balance of the profit shall be paid to the central government. આ વ્યવસ્થા જ કરેલી છે, એટલે ઘણા લોકોને નથી ગમતું કે આટલા બધા પૈસા કેમ આપ્યા. તો એ વ્યવસ્થાના ભાગરૂપે છે અને એ વ્યવસ્થા, આ કાયદો અંગ્રેજોના સમયમાં બનેલો છે, તો એવું નથી કે ભાજપે બનાવ્યો, કોંગ્રેસે બનાવ્યો. આ વ્યવસ્થા આમ જ ચાલતી હતી. અમાઉન્ટ ખૂબ નાની હતી. બે હજાર અઢારમાં વિમલ જાલાન કમિટી બની, એ પછી અમાઉન્ટ થોડી વધવા મળી, વ્યવસ્થા એવી રીતે થઈ, એટલા માટે હવે આપણા ધ્યાનમાં આવે છે. આગળ જોઈએ, આરબીઆઈની આવકના સ્ત્રોત શું છે? આપણે એક બાજુ એવું કીધું કે આરબીઆઈ એ કોઈ કંપની નથી, તો આરબીઆઈ પ્રોફિટ ક્યાંથી બનાવે છે? તો આમ બધાને ખ્યાલમાં જ હશે, આ જે વિષય નીકળ્યો છે એટલે બહુ ટૂંકમાં ચર્ચા કરીએ. એક જેને સિનિયોરાજ કહેવાય, આ વખતે યુપીએસસીના પ્રિલિમમાં એક એમસીક્યુ આનો પૂછાણો છે. હવે તમે જોવા જશો ને તો તમારી ઇકોનોમિક્સની કોઈ પણ પુસ્તક ઉઠાવો, એમાં આના વિશે બહુ લખેલું હશે એવું મને માનવામાં આવતું નથી. તમે ફરજિયાત કરંટ અફેર્સ વાંચતા હોય તો જ તમને ધ્યાનમાં આવે. તો સેનિયોરાજ એટલે શું? તો દાખલા તરીકે ગુજરાતી જે લખેલું છે એ સમજીએ કે ચલણી નોટો છાપી અને એની ફેસ વેલ્યુ જેટલી હોય અને વાસ્તવિક ખર્ચ જેટલો થયો હોય એ વચ્ચેના અંતરને સેનિયોરાજ કહેવાય. ઉદાહરણ તરીકે સમજો, આરબીઆઈએ પાંચસો રૂપિયાની નોટ છાપી, રૂપિયા પાંચસોની કરન્સી not છાપી. હવે તમે વિચારો કે દસ રૂપિયાનો પેપર હશે, દસ રૂપિયાનો પ્રિન્ટિંગ માટેનો કલર હશે, દસ રૂપિયા ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ, દસ રૂપિયા એની સિક્યુરિટી મેન્ટેન રાખવા માટે, દસ રૂપિયા કોઈ અન્ય ખર્ચ થયો.
ટોટલ ખર્ચ કેટલો થયો? પચાસ રૂપિયા. નોટ કેટલાની છાપી છે? પાંચસો. તો આ પાંચસો અને પચાસના ખર્ચ વચ્ચે આરબીઆઈ પાસે કેટલા રૂપિયા વધ્યા? ચારસો ને પચાસ. આ ચારસો ને પચાસ રૂપિયા જે વધ્યા એ આરબીઆઈ માટે આવક થઈ. મૂળ નોટ કેટલાની છે? પાંચસોની. હવે એની પાસે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એવું કહેશે કે અમને હજાર રૂપિયા આપો, તો આરબીઆઈ શું કરશે? બે પાંચસો પાંચસો રૂપિયાની નોટ આપશે. ઠીક છે, આ પાંચસો પાંચસો રૂપિયાની બે નોટ આપશે તો એકચ્યુઅલ વેલ્યુ ઉપર જ આપશે. જ્યારે આરબીઆઈને આ બે નોટ પાછળ ખર્ચો કેટલો થયો છે? પચાસ મલ્ટીપ્લાય બાય ટુ કરો એટલે સો રૂપિયાનો ખર્ચો થયો છે. તો આરબીઆઈને સીધો પ્રોફિટ કેટલો થયો? નવસો રૂપિયાનો. One of the highest profit આરબીઆઈને not છાપવામાંથી થાય છે. બીજો ક્યાંથી આરબીઆઈને અલગ અલગ પ્રકારનો ખર્ચો અથવા પ્રોફિટ થાય છે? તો આરબીઆઈ છે ને, હમણાં જ શરૂઆતમાં વાત કરી એમ કેન્દ્ર સરકારને લોન આપી શકે, રાજ્ય સરકારને લોન આપી શકે, દેશની અલગ અલગ પ્રકારની દરેક બેંકોને લોન આપી શકે. હવે આપણે હોમ લોન લેતા હોઈએ તો આપણને ખ્યાલ છે, પર્સનલ લોન લેતા હોઈએ તો ખ્યાલ છે કે લોન આપે કોઈ પણ બેંક તો એની ઉપર એ વ્યાજ માંગે. તો સમજો કે હજાર રૂપિયાની લોન આપી છે આરબીઆઈએ, એ કોઈ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને આપી છે, કેન્દ્રને આપી શકે, ગુજરાત ધારી લો અથવા તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ધારી લો. હજાર રૂપિયા ઉપર આરબીઆઈ દસ રૂપિયા વ્યાજ કમાય છે. તો ખાલી આટલા લોકોને તો નહીં આપી હોય, ઘણા બધા લોકોને આપી હશે. આવી લોન ઉપર ઘણું બધું વ્યાજ આવતું હશે. તો કલેક્ટિવલી વિચારો કે વર્ષના અંતે બધી જ લોન ઉપર વ્યાજ આરબીઆઈને હજાર રૂપિયા મળે છે, તો આરબીઆઈની આવક થઈ. બીજે ક્યાંથી પૈસા કમાય છે? તો આરબીઆઈ છે ને અન્ય દેશોના બોન્ડમાં પણ પૈસા રોકે. બોન્ડ એટલે ગવર્મેન્ટ સિક્યુરિટી પણ સમજી શકાય, ટ્રેઝરી બિલ પણ સમજી શકાય, ડોલર બોન્ડ પણ સમજી શકાય, કોઈ પણ દેશના. ઉદાહરણ તરીકે સમજો કે આરબીઆઈ છે એ અમેરિકાના કોઈ બોન્ડની અંદર પૈસા રોકે છે, તો બોન્ડના અમુક પ્રકારના એમને ઇન્ટરેસ્ટ મળતા હોય અથવા તો અમુક પ્રકારનું વ્યાજ મળતું હોય, જેની આવક ડિસ્કાઉન્ટ ઉપર બોન્ડ પરચેસ કર્યા હોય, મેચ્યોરિટી ઉપર જે આવક થતી હોય એ. ઇકોનોમિકલ કોન્સેપ્ટ આશા રાખું છું બહુ બેઝિક છે એટલે ખ્યાલ હશે, તો તમારો સમય વધારે નથી બગાડતો. આ બોન્ડ ઉપર જે આવક થાય પ્લસ ફોરેક્સ રિઝર્વ સાચવવાનું કામ ઇન્ડિયામાં કોણ કરે છે? Reserve bank of India. તો તમે એવું સમજો કે આજે એક ડોલર તમે પરચેસ કરો જેની ભારતીય મૂલ્યમાં કિંમત નેવું રૂપિયા છે. હાઇપોથેટિકલી તમે ધારો કે આરબીઆઈએ આપણું ફોરેક્સ રિઝર્વ સાચવવા માટે એક ડોલર પરચેસ કર્યો જેની બે હજાર ને પચીસમાં નેવું રૂપિયા કિંમત છે. હવે બે હજાર છવ્વીસમાં આરબીઆઈને એવું થાય છે કે મારી પાસે જરૂર કરતાં વધારે ડોલર છે તો હું વેચી નાખું. બે હજાર છવ્વીસમાં આરબીઆઈ જ્યારે વેચવા નીકળે ડોલર ત્યારે એક ડોલર is equal to સો રૂપિયા થઈ ગયા હોય.
તો નેવું રૂપિયામાં ખરીદેલો સો રૂપિયામાં વેચે છે, તો આ દસ રૂપિયાનો પ્રોફિટ થયો. આ આરબીઆઈનો પ્રોફિટ છે. હવે હું તમને, અને મારું પોતાનું પણ ગણિત એક મર્યાદા છે, મેથેમેટિક્સ મને એટલું બધું સમજાતું નથી, એટલે હું સમજાય એવા આંકડા લઉં છું, પણ આશા છે કે તમે સમજી શકતા હશો કે આ હજારો કરોડનો વહીવટ હોય છે, એટલે ઠીકઠાક કરોડની પ્રોફિટ થાય છે. ઠીક છે. દાખલા તરીકે આપણે લખેલું પણ છે કે ચલણ વિનિમય દરમાં થયેલા વધારાથી પણ આરબીઆઈ લાભ મેળવે છે. ઇન શોર્ટ એટલું સમજો કે આર આરબીઆઈ પાસે મલ્ટિપલ વેઝ છે પૈસા કમાવાના. મેં દરેક વસ્તુ અહીંયા લખી પણ નથી. કમેન્ટ સેક્શનમાં જણાવજો કે બીજા અન્ય કેટલા રસ્તાઓ છે. તમારું બ્રેઇન સ્ટ્રોમિંગ થાય એટલા માટે કહું. આપણે એક શબ્દ સમજીએ છીએ, ઓપન માર્કેટ ઓપરેશન. તો ઓપન માર્કેટ ઓપરેશનમાં આરબીઆઈ ગવર્મેન્ટ સિક્યુરિટી પરચેસ કરશે, તો ગવર્મેન્ટ સિક્યુરિટી ઉપર વ્યાજ આપશે મેચ્યોર થશે ત્યારે, તો આરબીઆઈની આવક થઈ. બીજું, દરેક બેંકને નિયમ પ્રમાણે સી આર આર છે, કેશ રિઝર્વ રેશિયો છે, એસએલઆર છે, સ્ટેચ્યુટરી લિક્વિડિટી રેશિયો છે, આ કમ્પલસરી મેન્ટેન રાખવો પડે. વોટ if કે મેન્ટેન નથી રાખતા, આરબીઆઈ પેનલ્ટી લગાડશે, આ પેનલ્ટી એની આવક થઈ. આવા ઘણા જ રસ્તાઓ છે. કમેન્ટ સેક્શનમાં જણાવો કે બીજા અન્ય કેટલા રસ્તાઓ છે. હું જેટલા રસ્તાઓ છે એની એક શોર્ટ નોટ્સ બનાવીને ટેલિગ્રામ ઉપર શેર કરીશ. ટેલિગ્રામની ચેનલ અને ક્યુઆર કોડ તમને છેલ્લે મળશે, પણ ત્યાં સુધી તમે બ્રેઇનસ્ટોર્મ કરો, જેટલા અહીંયા લખ્યા એ સિવાયના કેટલા રસ્તાઓ છે અને કમેન્ટમાં જણાવજો. આ થયો આરબીઆઈની આવકનો સ્ત્રોત. આ આવકમાંથી પૈસા વધેલા છે એ સરકારને ચૂકવે છે. ઠીક. હવે સવાલ એ ઊભો થાય કે two point sixty nine lakh કરોડની રકમ કેવી રીતે નક્કી થઈ? કેમ આટલા જ રૂપિયા? ખર્ચો કેટલો બાદ થયો, રિઝર્વ કેટલો રાખ્યો, બધું જ. તો આરબીઆઈએ બે હજાર ને ઓગણીસમાં ઇકોનોમિક કેપિટલ ફ્રેમવર્ક સ્વીકાર્યું હતું. એ ઇકોનોમિક કેપિટલ ફ્રેમવર્કના આધારે આ રકમ નક્કી થાય છે. તો પહેલાં એ સમજીએ કે ઇકોનોમિક કેપિટલ ફ્રેમવર્ક શું કહે છે, રાઈટ? ઇકોનોમિક કેપિટલ ફ્રેમવર્કની અવધારણા નક્કી કરવા માટે વર્ષ બે હજાર ને અઢારની અંદર આરબીઆઈના ફોર્મર ગવર્નર બિમલ જાલાન, આ સાહેબ જે છે, આ બિમલ જાલાન, બિમલ જાલાનની સહીવાળી તમે ઘણી બધી નોટો જોઈ હશે. એ બિમલ જાલાનની અધ્યક્ષતામાં છ સભ્યોની એક સમિતિ બની. એનું કામ શું હતું કે ઇકોનોમિક કેપિટલ ફ્રેમવર્કને રિવ્યૂ કરો. બે હજાર ઓગણીસમાં એ રિવ્યૂ રિપોર્ટ આરબીઆઈએ સ્વીકાર્યો, પણ મહત્વની બે સૂચનાઓ આ સમિતિએ આપી. શું આપી? કે સીઆરબી, જેને આપણે કન્ટિન્જન્ટ રિસ્ક બફર કહીએ છીએ, એ આરબીઆઈની બેલેન્સ શીટના પાંચ પોઈન્ટ પાંચથી છ ટકાની વચ્ચે રાખવું. Which means what? C R B શું છે નેક્સ્ટ સ્લાઇડમાં સમજાવું છું. અત્યારે ખાલી બેઝિક એવું સમજો કે આરબીઆઈની બેલેન્સ શીટ છે એ સો રૂપિયાની છે, તો એના પાંચ પોઈન્ટ પાંચથી છ ટકા સુધીનું પ્રોવિઝન અથવા રિઝર્વ શું રાખવું? એઝ અ સીઆરબી રાખવું. બીજી મહત્વની સૂચના શું હતી કે અમે તો આટલા વર્ષે ઇકોનોમિક કેપિટલ ફ્રેમવર્કની રિવ્યૂ કરો. તમે એવું ન કરો. દર પાંચ વર્ષે ઇકોનોમિક કેપિટલ ફ્રેમવર્કની સમીક્ષા દર પાંચ વર્ષે ફરજિયાત થવી જોઈએ. કોણે કીધું? બિમલ જાલાને. એ આરબીઆઈએ સ્વીકાર્યું, એ આધારે પૈસા નક્કી થયા છે, કેટલા પૈસા વધ્યા છે, બધું જ. એટલે તમને જો ધ્યાનમાં હશે ને તો ન્યૂઝમાં સીઆરબી ચેન્જ થયો. આપણે લેક્ચરની શરૂઆતમાં પણ એવું કીધું કે સીઆરબી ફાઇવ પોઈન્ટ ફાઇવ ફાઇવથી સિક્સની વચ્ચે હતો, જે ચેન્જ થઈને ફોર પોઈન્ટ ફાઇવથી સેવન કરવામાં આવ્યો છે. નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ. કન્ટિન્જન્ટ રિસ્ક બફર. બફર એટલે શું? તો કોરોના આવી ગયો દાખલા તરીકે, કે ફ્લડ થયું, કે યુદ્ધ થયું, કોઈ એવી આકસ્મિક પરિસ્થિતિ થઈ કે જેના કારણે દેશની ઇકોનોમિકલ સિચ્યુએશન ડિસ્ટર્બ થશે, મોનિટરી માર્કેટ છે એ ફ્લક્ચ્યુએટ થવાના ચાન્સ છે. એ સમયે આરબીઆઈ પાસે એક્સ્ટ્રા પૈસા હોવા જોઈએ પરિસ્થિતિને સાચવવા માટે. તમને ખ્યાલ હશે, તમે બંધારણની અંદર ભણતા હશો કે એક ત્રણ પ્રકારના અલગ અલગ બફર બફર ફંડ હોય છે, ભંડોળ જેને ગુજરાતીમાં કહેવાય. એક હોય છે કોન્સોલિડેટેડ ફંડ ઓફ ઇન્ડિયા, જેને સંચિત નિધિ કહેવાય ભારત સરકારની. બીજું હોય છે પબ્લિક અકાઉન્ટ. ત્રીજું હોય છે કન્ટિન્જન્સી ફંડ ઓફ ઇન્ડિયા, કે કન્ટિન્જન્સી ફંડ ઓફ ઇન્ડિયામાંથી પૈસા ઉપાડવા હોય તો સીધા રાષ્ટ્રપતિ ઉપાડી શકે આપણા સેક્રેટરીની સહીથી. ફાઇનાન્સ સેક્રેટરી સહી કરે, રાષ્ટ્રપતિ આદેશ આપે એટલે પૈસા ઉપાડી શકો. ક્યારે ઉપાડી શકો? કોઈ પણ પ્રકારની આપદા આવી છે, ઉદાહરણ તરીકે પૂર આવ્યું છે, કે પછી ધરતીકંપ થયો છે, અથવા તો કોઈ પણ એવી કોઈ એવી સ્થિતિ ઊભી થઈ છે કે તમારે તત્કાલ એ પરિસ્થિતિને પહોંચી વળવા માટે પૈસાની જરૂર છે, તો આકસ્મિક નિધિ જે રીતે કામ કરે છે ને એવી જ રીતે કન્ટિન્જન્ટ રિસ્ક બફર કામ કરે છે. કોની માટે? આરબીઆઈ માટે, પેલું ભારત સરકાર માટે. ઠીક. વર્તમાન સ્થિતિને ધ્યાનમાં લઈને દર પાંચ વર્ષે જે બેસે ને, તો બે હજાર વીસમાં બેઠા હતા આરબીઆઈ વાળા, કારણ કે રિવ્યૂ કરવાનું દર પાંચ વર્ષે કીધું હતું ઇકોનોમિક કેપિટલ ફ્રેમવર્કને. તો આ વર્ષે ફરીવાર બેઠા અને એ બેઠકની અંદર નિર્ણય લેવાનો કે ભારત સરકારને બે લાખ સિક્સટી નાઇન થાઉઝન્ડ કરોડ રૂપિયા આપવા છે. બીજું શું ચેન્જ કર્યું? તો સીઆરબીનો પ્રપોર્શન ચેન્જ કર્યો. જે પહેલાં પાંચ હતો એની જગ્યા પર ચાર પોઈન્ટ પાંચથી લઈને સાત પોઈન્ટ પાંચ સુધીનો નક્કી કર્યો છે. એની હિસ્ટ્રી જુઓ તો બે હજાર અઢારથી વિમલ જાલાન સમિતિ બેઠી, ઓગણીસમાં આરબીઆઈએ સ્વીકાર્યું. ટીલ બે હજાર બાવીસ સીઆરબી પાંચ પોઈન્ટ પાંચ જ રહ્યો. કેમ? તો તમે વિચારો કે ઓગણીસમાં કોવિડ નાઇન્ટીન શરૂ થયો અને બાવીસ સુધી એની અસર હતી, તો ઓછો રાખ્યો. બે હજાર બાવીસ ત્રેવીસમાં થોડી સ્થિતિ ઇમ્પ્રૂવ થઈ એટલે સીઆરબી પણ વધાર્યો, છ કર્યો. ત્રેવીસ ચોવીસમાં છ પોઈન્ટ પાંચ કર્યો. ચોવીસ પચીસમાં અત્યારે હાઈએસ્ટ સેવન પોઈન્ટ ફિફ્ટી. હવે તમે એક બાજુ વધારો કે તમે એક બાજુ ધારો કે સીઆરબી વધતો જાય છે, રિઝર્વ પૈસા વધતા જાય છે. ઉદાહરણ તરીકે આરબીઆઈના પાસે સો રૂપિયા આવ્યા તો પહેલાં એને પાંચ પોઈન્ટ પાંચ રૂપિયા જ રિઝર્વ રાખવાના હતા, હવે એને સાત પોઈન્ટ પાંચ રૂપિયા રિઝર્વ રાખવાના છે, છતાં એ ભારત સરકારને આટલા બધા પૈસા ચૂકવી શકે છે. તો આરબીઆઈની ઠીકઠાક આવક થઈ છે, એટલું તો ક્લિયર થયું.
અલાર્મિંગ સિચ્યુએશન લોકો માને છે કે આવું ન થવું જોઈએ, કેમ ન થવું જોઈએ, શું પ્રોબ્લેમ છે એ વિશે ચર્ચા કરીએ. લોકોનું એવું માનવું છે, ઇકોનોમિકલ એક્સપર્ટ એવું કહે છે કે આરબીઆઈ જરૂર કરતાં વધારે પૈસા ટ્રાન્સફર કરે છે. એટલે આરબીઆઈ પાસે પૈસા આવે છે, આરબીઆઈનો એક્ટ કહે છે કે પૈસા ટ્રાન્સફર કરવા જોઈએ, છતાં અમુક લોકોને લાગે છે કે કરે છે. અને અમુક લોકો એવું કહે છે કે જો બેંક પાસે એક્સ્ટ્રા પૈસા આવે ને તો આકસ્મિક ભંડોળ વધારો, પૈસા પડા રહેવા દો, સરકારને ન આપો. મતલબ સરકાર કોઈ યોજના કરીને દેશના નાગરિકને મદદરૂપ ન થઈ જવી જોઈએ. આ બહુ એકદમ લેફ્ટિસ્ટ જોઈ વિચારીને ચાલતા એજન્ડા છે. બીજું એવું કહે છે કે સરકારની આરબીઆઈ પર નિર્ભરતા વધે છે. થોડુંક રિઝનેબલ કહી શકાય એવું છે, કારણ કે સર હવે આજે એવું થયું છે કે આરબીઆઈને વધારે આવક થઈ છે, કાલે બની શકે. હવે આજે જ તમે જુઓ, આ મહિનાનો રિપોર્ટ છે, એ એ મહિનાના રિપોર્ટમાં એવું ધ્યાનમાં આવે છે કે ભાઈ આપણી ઇન્ડિયન કરન્સી છે ને એ આ મહિનામાં સૌથી એશિયામાં સૌથી ખરાબ પરફોર્મન્સ કરી રહી છે, સૌથી ખરાબ. તો આવતા વર્ષે એવી સ્થિતિ થઈ કે ડોલરના ભાવ વધારે નથી થયા અથવા તો જેમાં આપણું ફોરેક્સ રિઝર્વ છે એમાં ભાવ નથી વધતા, તો આરબીઆઈને આવક પણ નહીં થાય, તો સરકારને આપશે પણ નહીં. હવે સરકાર તો કેવું છે કે સરકાર અત્યારે ડિપેન્ડન્ટ થઈ ગઈ છે કે ભાઈ અમે બજેટમાં પ્રોવિઝન કર્યું તો એના કરતાં વધારે પૈસા અમને આપ્યા, તો આવતા વર્ષે એવું જ પ્રોવિઝન કરશે, એ આધારે યોજનાઓ બનાવશે. હવે આ આવક કોઈ એવી નથી કે જે નિશ્ચિત થવાની હોય, આરબીઆઈનો પગાર નથી, એટલા માટે ચિંતાનો વિષય છે. બાકી અમુક એક્સપર્ટ માને પણ છે એવું, તમને ધ્યાનમાં હોય તો ઉર્જિત પટેલવાળી આખી મેટર થઈ હતી. બે હજાર ને અઢારની અંદર આપણા આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર હતા વિમલ વિરલ આચાર્ય કરીને. એ વિરલ આચાર્યએ એવું કીધું હતું, જ્યારે આ પૈસા માંગ્યા ને ત્યારે તમને ખ્યાલ હોય તો અરુણ જેટલીવાળો પ્રશ્ન ચાલતો હતો પૈસાને લઈને. એટલે વિરલ આચાર્યએ એવું કીધું કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા છે ને એ આરબીઆઈની સેન્ટિટી નથી જાળવતી. હવે પછી એમણે ભવિષ્યમાં ક્યારેય આ સ્ટેટમેન્ટની સ્પષ્ટતા ન આપી, પણ આવું કહી દીધું એટલે કંઈક તો બઝ ચાલુ જ છે. એટલે તમને જો ધ્યાનમાં હોય ને તો આપણા ફાઇનાન્સ સેક્રેટરી હતા સુભાષચંદ્ર ગર્ગ, એણે એક પુસ્તક લખી હતી કે we also make policy, એવું નામ હતું એનું, we also make policy. આ સુભાષચંદ્ર ગર્ગની પુસ્તકમાં એક મિટિંગનો ઉલ્લેખ આવે છે કે જ્યારે પ્રાઇમ મિનિસ્ટર મોદી અને આપણા then the governor of R B I Urjit Patel આ લોકો મળ્યા ને ત્યારે મોદીએ ઉર્જિત પટેલને એવું કીધું કે તમે પેલા પૈસાના બંડલની ઉપર સાપ કેવી રીતે પડ્યો હોય કે કોઈને લેવા ન દેતા હોય એવી રીતે તમે નથી લેવા દેતા અમને પૈસા, કેમ કે ઉર્જિત પટેલ આપવાના પક્ષમાં નહોતા.
એટલે આવું કીધું એટલે ઉર્જિત પટેલને પછી ખરાબ લાગ્યું, એટલે ઉર્જિત પટેલ અને વિરલ આચાર્ય આ બંને લોકોએ રેઝિગ્નેશન આપેલું એ વખતે. અને પછી તો વિમલ જાલાન સમિતિને બે હજાર અઢારમાં બનાવી નાખેલી અને બે હજાર અઢાર બે હજાર ને ઓગણીસમાં એ સમિતિના રિપોર્ટ પ્રમાણે આરબીઆઈ કામ કરવા માંડ્યું, એટલે બધું જ દબાઈ ગયું. પણ અમુક લોકો જેન્યુનલી એવું માને છે કે આટલા બધા પૈસા એકસાથે સરકારને ટ્રાન્સફર કરવા એ એક અલાર્મિંગ સિચ્યુએશન હોઈ શકે. ઓલ્ધો આપણે બધા જ પ્રોવિઝન જોયા અને બધા જ પ્રોવિઝન જોતા એવું ધ્યાનમાં આવે છે કે ભાઈ, બધું જ એક પ્રકારે સિસ્ટમેટિક કામ ચાલે છે. લોકો એવું પણ એક એલિગેશન લગાડે છે કે દુનિયાની કોઈ પણ બેંક આટલા બધા પૈસા નથી આપતી, તો એની બેંકના પ્રોવિઝન નહીં હોય તો નથી આપતી, સિમ્પલ. દુનિયાની કોઈ બેંક શું કરે છે એટલા માટે આપણે આપણી આરબીઆઈ કેવી રીતે ચલાવવી એ નક્કી દુનિયા નહીં કરે, એ ભારત પોતે નક્કી કરશે. ઠીક છે. જો તમે ઇકોનોમિક્સના પેપર જોતા હોય, એટલે જનરલ સ્ટડીઝની અંદર ઇકોનોમીનો પોર્શન જોતા હોય ને, તો એ લોકો હવે આવા પ્રશ્નો પૂછે છે. તમને C R R, S L R, reverse repo rate, repo rate, M S F એવું નથી પૂછતા. દસેક વર્ષથી પૂછતા હતા, હવે નહીં પૂછે. હવે તમને ડાયરેક્ટ કોઈ પણ વસ્તુ સીઆરબી પૂછશે કે સીઈએફ પૂછશે. તમને ધ્યાનમાં નહીં હોય અને તમારી બુકમાં નહીં હોય, કેમ કે કરંટનો મેટર છે, કરંટમાં ચાલતી વસ્તુ છે, તો તમે એને એટેમ્પ્ટ નહીં કરી શકો અને તમને એવું થશે કે ક્યાંથી પૂછું. એક વસ્તુ સમજો, ઇકોનોમી બહુ લાઈવ સબ્જેક્ટ છે. એ રોજે થતી ઘટના ઉપર એમાં તમારે રિસ્પોન્ડ કરવો પડે, લખવું પડે, નોટ્સ પ્રિપેર કરવી પડે. એ તમારી બુકમાં છપાઈ ગયું એટલા માટેથી અને ખાલી બજેટ ટુ બજેટ લોકો ઇકોનોમિક્સ વાંચતા હોય એ પણ ભૂલ છે. થશે કેવું, બજેટ આવશે ને ત્યારે ઇકો ઇકોનોમિક સર્વે પણ આવશે. હવે ઇકો સર્વે ઘણી વખત એક વોલ્યુમ, બે વોલ્યુમ અથવા તો એક વોલ્યુમ હોય તો પણ એટલો મોટો હોય છે અને બજેટ ઇટસેલ્ફ ખૂબ મોટું હોય છે, તો બધું નહીં થઈ શકે. એટલે આ પોલિસી લેવલના પ્રશ્નો છે ને કરંટ અફેર્સમાંથી સોલ્વ કરવાનો પ્રયત્ન કરો અને આવતા જ હોય છે. હવે સિનિયર આજનો પ્રશ્ન આવ્યો, તમારી બુકમાં નહોતો. બે હજાર અઢારથી આ પ્રશ્ન, આજે અરુણ જેટલી અને ઉર્જિત પટેલવાળી જે મેટર શરૂ હતી રઘુરામ રાજન વખતે, ત્યારે આ પ્રશ્ન હતો કે પૈસા વધારે આપો, છાપો, વધારે પૈસા છાપો. સિનિયરાજ ટર્મ વારે વારે ન્યૂઝના આર્ટિકલમાં આવતી, બુકમાં નથી. આજે પણ સારી પ્રતિષ્ઠિત બુકોમાં નથી હજી પણ. પ્રશ્નો તો યુપીએસસી પ્રિલિમમાં પૂછો ને, તો આઈ સજેસ્ટ કે બને એટલું કરંટ અફેર્સ કરંટ જ રાખતા રહો. ઠીક છે. કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય જીપીએસસી, યુપીએસસીની કોઈ પણ પરીક્ષા માટે અથવા અન્ય કોઈ પણ પરીક્ષા માટે, તો તમે મને મેઇલ કરી શકો છો. તમે જો મેઇન્સ આન્સર રાઇટિંગ કરતા હોવ, તમારી કોઈ નજીકમાં મેઇન્સ હોય, તો મને ફોટો પાડીને પીડીએફ ફોર્મમાં આ ઈમેલ એડ્રેસ પર મોકલજો. હું મારા ફીડબેક્સ તમારી સાથે શેર કરીશ. આજે જેટલી વાત થઈ, પ્રીવિયસમાં પણ જેટલી વાત થઈ હતી, લેક્ચરની પીપીટી વગેરે દરેક વસ્તુ એક સમય પછી હું ટેલિગ્રામ ચેનલ ઉપર પણ શેર કરીશ. તો આપ આ ક્યુઆર કોડ સ્કેન કરીને ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો અથવા તમારા ટેલિગ્રામના સર્ચમાં તમે P C E two thousand twenty five નાખશો તો એક આવા ફોટાવાળી ટેલિગ્રામ ચેનલ દેખાશે, એ જોઈન કરી શકો છો આપ.
તમારી સાથે તમારા ધ્યાનમાં જેટલા લોકો પ્રિપેરેશન કરતા હોય, તૈયારી કરતા હોય, એ લોકો સાથે લેક્ચર શેર કરો. ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ મેઇન્સ સિરીઝમાં લેક્ચર જશે. પ્રિલિમનો બહુ જલ્દી પ્રિલિમનો પણ સેમ નવો લેક્ચર કન્ટિન્યુએશનમાં આવશે. મેઇન્સના લેક્ચર થોડા ધીમે ધીમે આવશે અને કોઈ એક ટોપિક પકડીને, જેમ આજે આપણે ઇકોનોમીનો ટોપિક, આરબીઆઈએ સરકારને પૈસા ટ્રાન્સફર કર્યા એ વિશે વાત કરી, એવી રીતે કોઈ એક ટોપિકની ડિટેલમાં ડિસ્કશન કરવાનો પ્રયત્ન કરીશું. ઠીક છે? Thank you very much for being part of this session. Until we meet next time, till then, Jai Hind.